અખિલ કચ્છ હિંગોરા સમાજનો 2025 સાતમું સમૂહ શાદીનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાના વિંઝાણ હાજાપર રોડ ઉપર આવેલ અખિલ કચ્છ હિંગોરા સમાજવાડી મધ્યે તારીખ 9મી ફેબ્રુઆરી 2025 રવિવારે સાતમા સમૂહ શાદી યોજાયો હતો. દર વર્ષે જેમ આ વર્ષે પણ સમાજમાંથી કુંવારી જો ખતમ કરવાની નેમ સાથે કુલ 18 નિકાહો પડાવવામાં આવ્યા, જેમાં કુલ 36 દીકરાઓ દીકરીઓની નિકાહના બંધનમાં જોડાયા હતા. અખિલ કચ્છ હિંગોરા સમાજ દ્વારા દર વર્ષની જેમ સમૂહ શાદીમાં ફક્ત સમાજના દાતાઓ દ્વારા સમૂહ શાદીથી પહેલા સમિતિના વોટ્સએપ ગ્રુપના માધ્યમથી ખુલ્લા હાથે દાન કરવામાં આવ્યો હતો. તેનાથી સંપૂર્ણ ખર્ચ કરવામાં આવ્યો હતો અને દર વર્ષે સમગ્ર સમાજ દ્વારા તેવો નિર્ણય લેવાયો હતો કે સમૂહ શાદી સ્થળ ઉપર ફંડ માટે કોઈ ટેબલ રાખવામાં ન આવે, સમૂહ શાદીમાં આવેલ મોંઘેરા મહેમાનોની મહેમાન નવાજી કરવામાં આવે અને કોઈપણ ફંડ લખાવે તો મહેમાનોની કદર રૂપે ડોનેશન ન લેવાનું નક્કી કરવામાં આવેલ. આટલા મોટા સમૂહ લગ્ન મહોત્સવમાં લોકોના સમયની બરબાદી ન થાય તે હેતુથી સન્માન સમારોહને ફક્ત મુખ્તસર રાખવો અને એના માટે મોંઘેરા મહેમાનોને શાબ્દિક સ્વાગત સાથે સ્થાનિક સન્માનિત કરવામાં આવ્યા હતા અને ફક્ત સૈયદ ચાલે રસૂલ સમાજના આગેવાનોનું શાલ ઉડાડીને સન્માનિત કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત મૌલાના ખાલક ઇંગોરાએ કુરાન શરીફની તિલાવત સાથે કરી હતી. સૈયદ ઇબ્રાહિમ શાહ બાપુ વિન્ઝાન નવી અને આસિફ હિંગોરા ખીરસરા વાલાએ નાત શરીફ પડી હતી અને સૈયદ સલીમ બાપુ વિંઝાનવી દ્વારા નવયુગલો અને આવેલ મેદાનીને મા બાપની અહેમિયત બાબતે અને કોમી એકતાનો સંદેશ આપ્યો હતો તથા મુફ્તી આઝમ કચ્છ સૈયદ અમીન શાહ બાપુ દ્વારા નિકાહ પડવામાં આવ્યો હતો અને તમામ નિકાહોના કોમન ગવાહ તરીકે હિંગોરા અબ્દુલ કાદરભાઈ ખીરસરા અને હિંગોરા આસિફભાઈ ધનાવાલાને રાખવામાં આવ્યા હતા અને કાર્યક્રમના એનાઉન્સર મૌલાના મુખ્તાર હિંગોરા રહ્યા હતા.